આજે અમે મુકેશભાઈ પટેલની ત્યાં આવ્યા છીએ અને મારા મોટ બાપુના દીકરા છે ભૂપતભાઈ, તેઓની માટે લેવા આવ્યા છે આ ડ્રેગન ફ્રૂટનું કટિંગ. અને મુકેશભાઈ, આ કટિંગ તમે કેટલાનું આપો છો ભાઈ?
અત્યારે 40થી 45 રૂપિયા.
40થી 45 રૂપિયા, બરાબર.
હા.
અને જેને કોઈને ઓર્ડર દેવો હોય તે વિપુલભાઈ અને મુકેશભાઈ, તેના નંબર હું આપું છું ડિસ્ક્રિપ્શનમાં. તે
ડાયરેક્ટ રોપા તમે સોંપી શકો.
અને ડાયરેક્ટ તમે સોંપી શકો એવા છે. અને મારા મોબાઈલ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને આ તમે જુઓ, લાવો આ બાજુ. આવી રીતનું વિપુલભાઈ કટિંગ કરી રહ્યા છે.
સરનામું દઈ ગયો.
હવે આ બાજુ મુકેશભાઈ કટિંગ કરી રહ્યા છે.
ગામને તાલુકો બોલીએ, ગામને તાલુકો.
અને આ ગામ છે ઈશ્વરિયા, બાબરા તાલુકો, જિલ્લો અમરેલી. થઈ ગયા ભાઈ કટિંગ?
ચાલુ.
પાટો બહુ વહરાવ, નકર બળે બહુ.
હમ.
આગળ લઈ.
આગળ લઈ.